જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ જ મજામાં અને તમે પણ બધા જ મજામાં છો એવો મને પરમાત્મા પર ખૂબ જ ભરોસો છે કે મારી યુટ્યુબ ફેમિલી અને મારી પોતાની ફેમિલી પણ ખૂબ જ મજામાં હશે. ચાલો, જોગિંગ વોગિંગ બધું જ થઈ ગયું, સરસ મજાની એક્સરસાઇઝ થઈ ગઈ. અત્યારે ફળિયા સરસ મજાના વળાઈ ગયા છે, પંખીઓના કુંડા પણ ભરાઈ ગયા છે, એમને ચણ પણ નાખી દીધા છે. અને જો કેટલું સરસ મજાનું ફળિયું વળાઈ ગયું છે.
જ્યારે ફળિયાને વાળવાની શરૂઆત કરીને ત્યારે એકદમ અંધારું હતું, એટલે ત્યારે કાંઈ સૂટ લીધું જ નહોતું. જો અત્યારે થઈ ગયું અજવાળું.
જો કેટલું સરસ મજાનું વળાઈ ગયું છે ને એકદમ સરસ મજાનું, એને ક્યાંય પણ રજ ન હોય ને એટલું સરસ મજાનું વાળ્યું છે ભાઈ. અને સાથે સાથે ફૂલ છોડને બધાને પાણી પણ પાઈ દીધા છે. જો કેટલા સરસ મજાના પાન ચમકવા લાગ્યા છે. એને એક વખત ગાય ઘૂસી ગઈ હતી તો એનું ફળ હજી સુધી ભોગવીએ છીએ ભાઈ. એને કેટલા બધા પાન ખાઈ ગઈ હતી ગાય કે ન પૂછો વાત. જો આ ફરી વખત પાછા ઝાડ ઊભા થઈ ગયા સરસ મજાના, અને હજી અમુક અમુક છોડ છે એ ઊભા થતા જ નથી, એને એ કરમાઈ જ ગયા છે, પરંતુ એના ઉપર પણ મહેનત જરૂર કરવી પડશે. જો આ આપણો ફુદીનો છે. ચાલો, ત્યાર પછી નાહી ધોઈ અને હું પાછી આવી ગઈ છું ઠાકોરજીના મંદિરની અંદર. એને નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ એકદમ. સવારમાં વહેલા ઉઠ્યા હોય આપણે પાંચ વાગ્યાના, પાંચથી સાત વાગ્યા સુધી મસ્ત એવું એને આપણું રૂટીન ટાઈમ આપણું પોતાના માટે હોવું જોઈએ ભાઈ, અને ત્યાર પછી આપણું ઠાકોરજી માટે હોવું જોઈએ એને. તો ચાલો, સરસ મજાનું સાતથી નવ વાગ્યા સુધી ભરપૂર ટાઈમ એન્જોય કરવાનો ઠાકોરજીની સાથે. ઠાકોરજીને મસ્ત જગાવવાના અને ત્રણ તાલી પાડી અને જગાવી દેવાના. અને આપણા દિલનો એવો ભાવ હોય કે આખી રાત ઠાકોરજી એમને એમ જ સૂતા હોય તો સવારમાં તરસ તો લાગે જ તે, જેવી રીતે આપણને લાગે એમ, જેવું આપણને થતું હોય ને એવું જ ઠાકોરજીને થતું હોય ને એવો ભાવ આપણે રાખવાનો. અને સરસ મજાનું સવારના પોરમાં ઠંડુ પાણી પીવડાવી દેવાનું અને અંગવસ્ત્રથી ઠાકોરજીના મુખ લોઈ લેવાના. અને આ એક આપણો પ્રેમ છે અને સાથે સાથે ઠાકોરજીનો પ્રેમ આપણા પ્રત્યે છુપાયેલો છે આની અંદર. સરસ મજાના દીવાબત્તી પણ થઈ ગયા છે. એને કેટલા સરસ મજાના માતાજી દેખાય છે જુઓ એને.
મા જ્વાળામુખીના સરસ મજાના દીવાબત્તી પણ થઈ ગયા અને સાથે સાથે દર્શન પણ થઈ ગયા ને મસ્ત એવું પોઝિટિવ વાતાવરણ ઘરની અંદર થઈ ગયું છે કાંઈ કે ન પૂછો વાત. અને ઠાકોરજીની સેવા પણ થતી જાય, સાથે સાથે દીવાબત્તી પણ થઈ જાય. ચાલો, કાલે સરસ મજાની કમેન્ટ એક આવી હતી, તમે આંટી અત્યારે શિયાળો ચાલે છે તો ફાર્ગુન ધરાવો ઠાકોરજીને, અત્યારે શિયાળામાં પહેરવાના જે સ્વેટર આપણા માટે આવતા હોય તો એવા જ તે તમે ધરાવો. તો ચાલો, હું લઈ આવી છું. કાલ માર્કેટમાં ગઈ હતી એને એ કમેન્ટ સાંભળીને ગઈ હતી અને મારે લાવવાનું જ હતું અને મારી આગળ હતા જ તે, પણ બે જ હતા અને હવે બે ઠાકોરજી છે તો બે તો શું થાય, એટલે હું એમના અલગ અલગ સેટ લઈ આવી છું. એને જો આ ઘરેણાં પણ ઘણા બધા લઈ આવી ઠાકોરજી માટે થઈને છે ને, ઘણા બધા ઘરેણાં, કારણ કે હું જ્યારે જાઉં ને ત્યારે મને મન થઈ જ જાય કંઈક નવીન વસ્તુ આવે ને એટલે મને એમ થાય કે હું આ લઈ લઉં, આ લઈ લઉં ઠાકોરજી માટે થઈને. જો કેટલી બધી સરસ વસ્તુઓ લઈ આવી હતી. ચીબુક કઈ તે ખલાસ થઈ ગયા હતા. જો આ કાન ટોપી છે, એને મારા જે એક સબસ્ક્રાઈબર છે, મારા યુટ્યુબ ફેમિલીના એક મેમ્બર છે, એમણે મને કીધું કે આંટી તમે આ ધરાવો તો સારું, વધારે સારું અત્યારે શિયાળામાં. તો ચાલો, મેં એમની વાત માની અને હું સરસ મજાના મારા ઠાકોરજી માટે થઈને ફારગુલ લઈ આવી છું. મસ્ત એવા આવ્યા છે, એટલે કે સ્વેટર હે ને, આપણે જે બોલીએ ને આપણા માટે જે સ્વેટર બોલીએ એ ઠાકોરજી માટે ફારગુલ અથવા તો ગદલ બોલી શકાય. કાનટોપી અલગ અલગ કલરની હું લઈ આવી છું, અમુક લઈ આવી છું અને હજી અમુક લેતી આવીશ એને. ચાલો, અત્યારે હવે આપણે એ કોશિશ કરશું. હું નહોતી ધરાવતી એટલા માટે થઈને, કારણ કે ઠાકોરજીનું સિંહાસન નાનું છે અને હવે આવી ગયા બે ઠાકોરજી, એટલે બે ઠાકોરજી માટે થઈને આ સિંહાસન ઉપર એટલી બધી જગ્યા નથી કે હું ઠાકોરજીને ગદલ ધરાવી શકું. જો ઠાકોરજીને ગદલ ધરાવું ને એટલે બંને ઠાકોરજી એકબીજાની સાથે અથડાય, ભટકાય, એવું થાય ને ગીર્દી થઈ જાય. ટૂંકમાં જે સિંહાસન છે ને એના ઉપર ગીર્દી થઈ જાય, એટલા માટે થઈ નથી ધરાવતી. પણ કાંઈ વાંધો નહીં, હું આખરે હું આજે લઈને જ આવી છું. ચાલો, ધાનુબેન પણ ઉઠી ગયા છે. ગોપાલ શ્યામ તો ધાનુને એટલા બધા વાલા છે ને, જુઓ કેવા મસ્ત ઓવારણા લે છે. અને જ્યારે જાગે ને એટલે સીધી મંદિરમાં જ આવી જાય. અને જો એ શું કરે છે ગોપાલ અને શ્યામ. ધાનુબેન પણ જો ઠાકોરજીનું મુખ લુવે છે. અને ધાનુબેનને જવાનું છે અત્યારે સ્કૂલે. સ્કૂલે જવાની ભરપૂર તૈયારી થઈ ગઈ છે ધાનુબેનની. ચાલો, ધાનુબેનને આપણે બાય બાય કહી દઈએ.
મેડમને શું કહેવાનું તારે? મેડમ નમસ્તે.
હા, આમ કરવાનું, બે હાથ જોડીને, બે હાથ જોડતા. હા, નમસ્તે મેડમ.
પછી બધા એલાને શું કહેવાનું? મારા ફ્રેન્ડ બની જાવ. શું કહેવાનું?
તારે મારું ફ્રેન્ડ બનવું છે?
રાજીન ટાટા કહી દે.
ટાટા કાનુ. હું લઈ જાઉં સ્કૂલે.
ન્યા ક્યાં કઈ છે જો સે ન્યા સેન્ડલ ચીલું આવવાની છે. ચીલું. હા, હમણાં આવે. દાદી બેસે, તું અહીંયા બેસ.
હાલો, હું મૂકી જાઉં, પેલા બેસી જા. જો આને સીટ સાફ કરી નાખી ને.
દાદી હમણાં બેસે.
હાલો, હું મૂકવા આવું હો. હાલો, ચાલો, ટાટા કહી દો પેલા બધાને, ટાટા કહી દો. અહીંયા જોવો. ટાટા. હું જય શ્રી કૃષ્ણ. અરે મારો દીકરો.
હું સેવા કરતી હતી ને ત્યારે જ તે ધાનુબેન આવી ગયા બરાબર, એટલે સેવા મને કરવા ન દીધી. અને ફાઇનલી ધાનુબેનને બહાર મૂકી આવ્યા, તે બહાર સુધી મૂકી આવી અને નિખિલ અને દિશા બંને મૂકવા ગયા છે ધાનુબેનને. અને એ મૂકવા મૂકીને આવે ને ત્યાં સુધીમાં ચાલો હું સેવા કરી લઉં. આજે ફળિયાની અંદર ઘણું બધું કામ હતું ને એટલે
એ બધું જ નિપટાવી અને નાહી ધોઈ અને મંદિરમાં આવતા થોડીક અમસ્તી વાર લાગી ગઈ, એટલે ધાનુબેન આવી ગયા.
જો કેટલી સરસ મજાની ગદલ છે, હેને એટલા સરસ મજાના સ્વરૂપ ઓપે છે ને. પરંતુ જો આવી રીતે થોડીક આમ સકડાશ થઈ જાય ને સિંહાસન ઉપર, એટલા માટે થઈને મને તકલીફ થાય ને. ઠાકોરજીને સિંહાસન ઉપર જે તકલીફ થાય એ આપણાથી સહન થાય નહીં ને. પરંતુ જો અહીંયા આગળથી મેં સરસ મજાનું વાળી લીધું છે, એટલે હવે લગભગ તો થોડી તકલીફ ઓછી થશે એવું લાગે છે, પણ કાંઈ વાંધો નહીં. એને શિયાળો છે, આપણને ઠંડી લાગે તો ઠાકોરજીને તો ઠંડી લાગતી જ હશે કદાચ. નહીં, એને ઠંડી ન લાગે, પરંતુ આપણને એવો ભાવ હોય દિલની અંદર કે હું મારા ઠાકોરજીને ગદલ સ્વીકારાવું. સરસ મજાની ઠાકોરજીની પથારી પણ થઈ ગઈ છે. મંદિર એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. બધા જ રમકડા મેં રાખી દીધા છે. ઠાકોરજીને થોડીક વાર માટે રમાડી લીધા, ભોગ ધરાવી દીધો છે, આરસી દેખાડી દીધી છે, અત્તર પણ આપી દીધું છે અને સુગંધી પણ લગાવી દીધી છે. જો ઠાકોરજી એકદમ રેડી છે, તૈયાર છે. અને ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. આપણા નાસ્તામાં છે એક ફ્રૂટ છે, કઠોળ છે, આમળાનો રસ હતો અને ચિયા સીડ. એને મારો નાસ્તો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. અને દિશા વાત કરે છે, ધાનુને સ્કૂલે મૂકવા ગઈ હતી ને તો એની વિશે બધી વાત કરી અને હસે છે.
નિખિલભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નાસ્તો થઈ ગયો?
નાસ્તો થઈ ગયો, બસ જ્યુસ ખાલી પીવાનું બાકી રહ્યું. નાસ્તો તો સવારમાં વહેલો કરી નાખ્યો.
એવું છે?
હમ.
ચાલો, નિખિલભાઈ જ્યુસ પીવાના ચોર છે, એટલે ઉપર ઊભા રહી અને જ્યુસ પીવડાવવું પડે પરાણે, એટલા માટે ભાઈ થોડીક દલીલ કરે છે.
ચાલો, નિખિલભાઈ જ્યુસ પીવે છે, સાથે સાથે કઠોળ પણ હમણાં ખાશે ને થોડીક વારમાં કઠોળ ખાઈ લઈશ ને.
હમણાં બધી થોડુંક વધશે હો ભાઈ, બહુ જાજુ છે.
હા, ચાલો, નિખિલભાઈ નાસ્તો કરે છે, આપણે એને નાસ્તો કરવા દઈએ. ચાલો, દિશાબેને મસ્ત બધું ભાજી બાજી વીણી નાખ્યું છે. જો, હેને દિશાબેન, તૈયાર થઈ ગયું.
હા, શાક બધું થઈ ગયું છે તૈયાર. બસ હવે ખાલી વઘારવાનું છે.
હા, હવે વઘારવાનો છે. તો શાકભાજીમાં આજે બનાવવાનું છે ભીંડા બટેટા ભાજી અને સલાડ સંભારો.
સલા ઓલું સંભાર.
ચાલો ત્યારે દિશાબેનને પછી શું કરવાનું છે દિશાબેન?
ઇસ્ત્રી ઇસ્ત્રી કરવાની.
ઇસ્ત્રી કરવાની છે. ચાલો ત્યારે.
ચાલો, શાકભાજી બધું રેડી હોય ને, સમારેલું બધું તૈયાર હોય ને, એટલે રસોઈ કરવાની તો મજા જ આવી જાય. અને ધાનુબેન સ્કૂલે જાય ને એટલે દિશાબેન થઈ જાય ફ્રી. એટલે દિશાબેન મને બધું જ જેટલું સબ્જી હોય ને જે બનાવવાની હોય બપોરની રસોઈમાં એ બધું જ સમારી દે, એટલે મને આવી જાય મજા. અને હવે દિશાબેન ગયા છે ઇસ્ત્રી કરવા માટે થઈને. અને ચાલો હું હવે રસોઈ કરી નાખીશ. ધાનુબેન આવશે ત્યાં સુધીમાં આપણે ઘણું બધું એવું કામ છે કે જે કરી નાખવાનું છે. અને ચાલો સૌથી પહેલાં તો ભીંડો વઘારી નાખીએ. તો ભીંડો તો ભીંડો અને બટેટા બંને ભેગા કર્યા છે. એક બાજુ ગેસ ઉપર હમણાં ચડ્યા કરશે ને, હળદર મીઠામાં તેલમાં થોડીક વાર માટે સસડવા દઈએ એને. અને ચાલો સાઈડમાં તેલ મૂકી, હિંગ ખલાસ થઈ ગઈ છે એટલે સીધે સીધી હળદરથી જ વઘારી નાખી છે ભાઈ. ઉપરથી નાખી દઈશું આપણે મીઠું અને એને પણ ચડવા મૂકી દઈશું. જો આપણો આ દેશી ખાણું છે ભાઈ, મેથીની ભાજી અને બાજરાના રોટલા. હમણાંથી તો પણ બસ આ શિયાળામાં મેથીની ભાજીને અનેક પ્રકારના રીંગણા આવે છે, કાંઈ એટલા સરસ મજાના આવે છે, તો હમણાં તો એનો ઉપયોગ ઝાઝો જ કરીએ છીએ. ચાલો કલર એ કલર, રંગ બે રંગી સલાડ સંભારો પણ બનાવી લઈએ ને એમાં પણ હિંગથી જ વઘાર, હિંગ નહોતી એટલે હળદરથી જ વઘાર કરી નાખ્યો ભાઈ. અને ઉપર નાખી દીધી થોડોક મસ્ત મીઠું. એને હળદર અને મીઠું બસ ખાલી એટલું સંભારામાં હોય ને, બીજું કાંઈ જ જોઈએ નહીં. અને શાકભાજીની જ સ્વાદ છે સાચામાં સાચા તો એને. ચાલો સરસ મજાના ભીંડાને પણ સાથે સાથે ચલાવતા જઈએ. જો એકલો ભીંડો કર્યો હોય ને તો તો આપણે
એમનેમ ખુલ્લા વાસણમાં પકાવીએ, પરંતુ સાથે સાથે બટેટા છે ને એ ચડવામાં થોડીક વાર લાગે, એટલા માટે એને વરાળ આપવી જ પડે. એટલે ઢાંકીને થોડીક વાર માટે થઈને ચડવા મૂકી દઈએ. ચાલો, સલાડ એકદમ તૈયાર છે. સલાડ નહીં પરંતુ સંભારો, ને સંભારાને બહુ કાંઈ ચડવા દેવાની જરૂર છે નહીં. ચાલો, ધાનુબેન માટે થઈને ભાજી આજે બનાવી છે ને, ભાજી થોડીક વાર હળદર, મીઠા અને ધાણા જીરુંવાળી ભાજી કાઢી લીધી છે. ચટણી હવે નાખી દઈશ ને, જો નાખી દીધી ને ચટણી. ભીંડાના શાકમાં શાક પણ સરસ મજાનું ચડી ગયું છે એકદમ. જો કલર પણ એવો ને એવો જ છે, સરસ મજાનો. આ જ સ્ટેજ આપણે ધાણા જીરું નાખી દઈશું, ચટણી પણ નાખી દઈશું. ધાનુબેનનું તો કાઢી લીધું છે ભાજી, એટલે ધાનુબેનનું કાંઈ કાઢવાની જરૂર છે નહીં. અને હજી ધાનુબેન કાંઈ ભીંડાના શાક ખાતા નથી, એટલા માટે જો શાક એકદમ મસ્ત બની ગયું છે. અને હવે એન્ડમાં ટમેટા નાખવાના છે, કારણ કે એન્ડમાં નાખશું ને તો બહુ ઝાઝું બધું પાણી છૂટશે નહીં, એને ટમેટામાંથી એટલું બધું પાણી છૂટી શકે નહીં. એટલા માટે થોડીક વાર પછી નાખીને છેલ્લે બંધ કરવાના સમયે નાખીએ ને તો ટમેટાનો કલર પણ એકદમ જળવાઈ રહે, હે ને. ચાલો, સરસ મજાની રસોઈ તૈયાર છે. કલરફુલ આપણો સંભારો છે, સરસ મજાનું ભીંડા બટેટાનું શાક છે, સાથે સાથે મસ્ત એવી લીલી છમ જેવી ભાજી છે અને બધી જ રસોઈ એકદમ ગરમા ગરમ. હમણાંથી તો એવું જ કરીએ છીએ કે જ્યારે રસોઈ બને પહેલાં દિશા બેસી જાય અને ત્યાર પછી હું પણ જમવા બેસી જાઉં. ચલો, રસોઈ બધી તૈયાર છે, મારી પણ થાળી તૈયાર છે અને દિશાની પણ થાળી એકદમ રેડી છે. અમે બંને વારાફરતી વારાફરતી જમી લીધું અને ધાનુબેનને તેડવા મારે અને કિશનને જવાનું હતું. ચાલો, ધાનુબેનને તેડીને આવી ગયા છીએ. ચાલો ત્યારે સવારથી વહેલા અને અત્યાર સુધીનો વ્લોગ તમને કેવો લાગ્યો?
વાંધો નહીં. ઘરે આવવાનું કે નથી આવવાનું?
જો તમને મારો આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નાની એવી કમેન્ટ તો જરૂર કરી દેજો. ચાલો, ધાનુબેનની ધમાલ થોડીક વાર માટે થઈને જોઈ લઈએ. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં આપણે બધા ફરી વખત મળશું.
અદબ પાડો, મોટે આંગળી રાખો, ચૂપ થઈ જાઓ.
ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
એ ઉડે, મોર ઉડે,
<laughs>
પોપટ ઉડે, પછી ગાય ઉડે, ગાય ઉડે, ધ્યાન ઉડે, આમાં ઉડે છે.
નો ઉડે ગાય. <laughs>